પીલાડો હતા વહેલા વહેલા, પછી કે હા નહીં કે પાયું ના, પાછું બપોરે બહાર જવાનું છે, હાજર નહીં મારો હું. પીલે હેડ પી. પેલા માથા પડ્યા છે, નહીં ઢોર પાવાનો નહીં, કદી પોણીએ વાળતા નહીં, આ ગારવી નહીં, હું બધું હમું કર્યું. નહીં પીવું? આગી હેડ. હા લે તું પી લે હેડ. શિયાળાના દાડા એટલે તો હું પીવું હવા વહેલા વહેલા પોણી. બોરે ચાલુ કરતા નહીં, મારે કુંડામાં કાલનું પાણી પમદાડાનું પડી રહ્યું છે તે હું પીવું ઢોરાય? નહીં પીવું? ના પીવું હોય તો રવા દો તામ હેડો. આટલા મેલું છું તે પાહા પેલો કદી એની જિંદગીમાં પાતો નહીં ઢોર તો પાછો એ કઈ શાણ પાયો હું નહીં પાતો, લડવું પડશે હું હેડ ન કહું હું એનો વારો લઉં.
હા,
શું કરશે લે? આવો અધરો થઈ જાય તને, હજી તો શિયાળું બેઠું એ નહીં અમી રીતા.
હું સર
આ તારનો 5 વાગ્યાનો પાણી ગરમ કરીશું
નાવા ના જો, પોણી પોણી ગરમ કરવું પડે કે નાવા?
ત્યાં હું કરશો જ કહું ના ભાઈ કરશો બાયડીને કાઢી મેલી સાનું.
હા બસ, તો હમીનારા તો બધું થાય તાન હોય તો તાન
હા તો ચપ ચપ કરે ને કામ વળગાડ્યો
તાન પછી તાન
તમે વહેલો વહેલો પછી ક્યાં મારે મને આ કપાન બાપા કોણ તારો ભાવ એણ છે કાઢી મેલી સાથે કદી બેહોય પોઈસ
એ તો લાવશે બીજી એક તો પાળી તો પીવો ને કોઈ.
હું મત થાય છે જીતતો આમાં જપટાઈ પાડે હમણાં હાલ હોર પડી જાવ.
હું તો મારું પાણી મેકીને નવું છું, તમારું છે પછી
ના આવવાનું લે, પણ આવા ઝઘડા કરી ના કાઢી મેલાય બાયડી.
તો
અત્યારે આ બધું માથા પડશે અમુ
હમીનારા તો પછી કરવા તમારે કાઢવી પડે તાને. એ
ના એ તો તને માર્યો હ.
હું મારું તો હમીનારા તો મારો તો મારે પોણી મેળવા દે
હે તાણ હું અને અભર હું જાઉં છું ગામમાં, બપોરે બેહન પાણી બતાવી દેજે, પીધું નહીં બરોબર?
આઈને પાજ્યો.
હા હું આવીને પાછો પૈ દેજે, નક પછી હમું નહીં આવે પછી. અરે મારા દેવરવાળીનાનો મન તો નહીં, હું કરું આનું કંઈક કરવું પડશે. આ કોક આમાં કોઈ કશું કરતું હોય ને તો કરાવવું પડશે. આ ડોસી મારે નહીં ને આલું વખો પડે છે ને, અને બાયડી કાઢી મેલીશ ખરા ટાઈમ. આ રૂણ બહુ મારે ફાટી નીકળ્યું છે ને બધું. કોકને પૂછવા દે ગામમાં જઈને, કોકને ભેગો થાવ તો કોક વાત કરે. કોક
હા, આ ભેંસો માટે લેબરો મેબરો પાડવાનો બધું કરવું પડે છે. શું કરે, આમ તો લેબરો હારો પાછો બધી રીતે.
શું કરો છો પ્રેમજીબા?
અરે કોણ બોલ્યું લે?
શું કરો છો?
અરે હા, ભેમાબા, હા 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 હા, બોલો બોલો, શું ઉપડ્યા?
હા બોલો. શા માટે વહેલા વહેલા લેબડો હોરી નાખ્યો તે?
અલે આ લેબરો શું છે, પેલી સેતુરી ડાળો અડતો, પેલો વાર ડાળો અડતો તો કીધું ફલ્લી કાઢવા દે તો બે કોમ થઈ જાય, અધરોય થાય અને બેનો સારો થાય.
હા ઓ એ સારું કરીને પેલા ડીપી લંગડીઓ બળી જાય પાછો.
વાહ, હા, અને ગોમ વાળા પછી મારા પર બગડ્યું છે યાર.
હા હા
બોલો બોલો, સમજા બધું શાંતિ કે?
શાંતિ તો શું થાય યાર,
શેમ શાંતિ? એટલે શાંતિ તો શાંતિ નહીં, તમારે શું છે તાણ?
શાંતિ હવે મારે તો દુઃખના પોટલા એટલા છે ને, હું કહું યાર.
હવે આટલી આટલી દી જમીન છે અને રૂપાળું ઘર છે ને હું દુઃખ છે પાછું?
અલ્યા યાર, અમારે શું પેલો રાખે છે બાયડીનો,
અલ્યા તાર છોકરા વાત કરે છે ને,
એને જ કરતા મારે તો બીજું શું છે,
તમે બેહો બેહો. હું તમારે એ વખતે પહેલા જ કહેવો તો આ મોઢા તમે જ ચડાવે છે ને.
પણ આમ યાર એકનો એક હતો એટલે આમ હું કરે શું કશું
પહેલાથી બે વરગાડી અવડા હાથની ના હું મોન.
સમજી ભાઈ, આમ યાર બધું સમજાજો મેલો ને ચાલ.
આ ઓમાય આવું જ હોય, જે એકના એક હોય ને એટલે બાપનો લાડકો જ હોય અને પછી એ રોજ બગડતો હોય.
હા, અરે બહુ શું કહું છું, આપણો કોતે કોઈ એવું ગામમાં કોઈ નહીં હારું આમ કોઈ વિધિ વિધિ કોઈ કાવિતરું બાવિતરું કર્યા તો આમ.
હા
અરે વેવાઈને તો બસારા રાજી છે મેકલવા, પણ અમારા આર્યો ગદ્દીનો હાહરીનો એરો માનતો નહીં.
તે હોભળો કે તે પાછો ખોંજી ખોંજી કોઈ ડખલા ના કરતો હોય, પાછા ઓર રાખજો પાછા.
હા, એવું એ નહીં યાર, નહીં શું ફોન બોન નહીં એના જોડે તો.
એવું એ નહીં.
પણ આ મેન વસ્તુ શું છે યાર, ઊંચા અવાજ કોક બોલે પાછું ગમતું નહીં.
હમ હમ
એક હું કહું કોઈ એવું કોઈ હોય તો કહો આપણા ગામમાં તો કીધું આમ જોરાઈએ કોઈ કોઈ વ્યવહારથી.
હા હારું જોરા કીધું એટલે વસ્તુ યાદ આવી હારી.
હા, કોણ સા કોણ સા?
વારું મારી ધોનમાં એક ભાઈ છે, અને આ જબરજસ્ત તાંત્રિક છે યાર, બધી વિધિઓ જોવાના હું વાત કરું છું તાણ.
હે, ના હોય ખરેખર?
અરે ગમે તેવી યાર, આ બાજુ મેલા પેલો ભગલો નહીં, એને બાયડીએ પોસ વર્તી રહી બેહી હતી કે ઓને શીખર આટલી ખોડ મંત્રી નાની શીખર હું કર્યું ને, બીજા દાડા મને તેડવા આવ્યો ફટ લઈ કે જો તો મારા બાઈ લેવા જવું છે, તે નાવાથી ના પાન લઈ જવો છે.
ઓ હા, હારું હારું ક્યાં છે આઈડિયા કોમ તો કરી જાય હતા. હેડક તાન જતા આવીએ, હું તો કઉ છું એક કામ
એ આમ ના હેડ આ એમ હેડ હાતું હશે ખર્ચો તો પાછો
તાણ અમુક ખર્ચાનો તો હું શિયા દાડા રોયો 5 લાખ રૂપિયા પાયણા તો ના બધું જ કોઈનું રૂપિયો દેવું નહીં મેલ્યું હોય પૈસાનું તો એવું નહીં, પણ મારે એટલું યાર હળતું પણ હારું એકનો એક છે ને એટલે મને હારું બીક લાગે છે પાછી.
કશું વાંધો નહીં, તમારા છોકરા માટે હેડો તાન, હેડો તાન.
હા,
ના હોય તો તમે કેટલા વાગે આવો? જીહળ ના હોય બસ.
એક કામ કરો, તમે આ બધું ઘેર બેર પોટલો બોટલો લેબડા પોકાડીને આવો અને ડોસી બગડશે બરોબર, એટલે આવો પછી કામ
હા હા હેડો જલ્દી આવજો, હું ફોન કરીને અમારા કે હરે દો તાન.
હાર વાંધો નહીં.
હા હેડો.
હા.
અરે વળી એક બાજુ લાયો છે છોકરાને, પેલા મોઢા ચડાયો છે ને હવે તોતરા રોવું છે ને ના ને બચાને સારું થતું હોય તો હું હતો છે.
હા હા હા, બે દાડા હાખે જા કરી દે હેડ સેટિંગ તારું યાર. હા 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 હા, પૈસો વાળો થોડો માગા છે, પણ હમણાંથી હારું મંદી આવી જાય છે, મંદી આવી જશે. હું કરશું? ગરાક બરાક બંધાતા નહીં. આ બે નંબરના ધંધા કરીએ છે આખા ગામમાં, પણ લોકો તો બધા કે મોતીભા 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 કરે છે. કશો વાંધો નહીં, એ આમ સારું તો માને છે કે ભલે આપણા કાળો કામ કરીએ કે ધોળો કરીએ, બગડા જેવા થઈને ફરીએ છીએ એટલે ઘણું છે. પણ હમણાંથી કોક આવી જાય ઘરાક એક બે તો આમ હરખાઈ આવી જાય, મહિનો ખેંચાઈ જાય એવું તો સારું.
થશે થશે થશે. સલમ બલમ લઈ આવું તને જઈને બજારમાં. તું કોઈક હરખાઈ આવે તો કોઈક ખુદાય પાછું. ગામમાં નીકળીએ ને કોઈક ભાડા તો કોઈક કોમ હાલે, એમને આમ તો કોણ હાલશે ઘેર બેઠા બેઠા. સવા દે ના હોય.
પાણી મારું હારું હજી થયું નહીં. પણ બાકરો
હું તું લે ગરમ કર્યું ના કર્યું તારા?
કોઈ ના આવું થાય, પાણી નહીં થયું હજી ગરમ.
હજી તારા પાર નહીં આવ્યો. તારનો હવારોનો પાણી ગરમ કરીશ તો ખરેખર મને બરબાદ કરે મને લાગે છે. પનોતી બે હારી હતી ઘરમાં.
હા,
એ બેમા લે, હું કર્યું કે પાલક નહીં?
હા પ્રેમજીભાઈ, હા ઓવે હું પાલ્યો છું. હબળો કહો, છોકરાને ખબર ના પડે એટલા લઈ ગઈ, બરોબર ને?
હા કઈ દે તારી રીતે હે.
એ ઉભો થા હેડ.
હું થયું પાછું તમારું?
હા બેટા, હું કઉ છું આપડે આ પ્રેમજી પાના ને મારે પેલું કોક ઓનલાઈન નું આવ્યું છે ને કોક બિલમાં, તે ઈ જવાનું છે કે તે ખબર પડતી નહીં.
હા હા,
અમે તો
છોકરાને તો હળગાવ આવે
બે જણા જતા આવો, પણ બે જણા જતા આવો.
પણ બેટા ઓનલાઈન નું કોક છે હું જ નહીં પડે.
મારો
તું હંગાત હોય તમે તો કીધું હમું રહે એટલે
નહીં તો તમને નહીં ખબર.
હમું
બાપા કોમમાં ના પાડે, શરમ નહીં આવતી તને? લે છોકરા હેડ તૈયાર થાય.
યાર હમું રહે તું
આ તમે મોઢા સારા છો, આ લોકો વળગાડો બે એક ના હો તો.
રાજા હમણાં ગરમ તો હમુડો નહીં આવે પછી.
શું જવાનું છે તે?
આઈ હળો ગમત જવા જતો.
ગોમમાં ગોમમાં આપણા લાઇટ બિલ ભરીને પાછું આબાદ લે હેડ ને દે.
અલે આ શું લઈને આવ્યા છો તમે તો બાબા?
તું બંધ થા કે મોઢું બંધ નહીં રખાતું ને કઈ ઝડપાયો હમણાં આવા બાજુ.
હા બાજાઓ.
તો આઈકણ કરવા લાયા છો?
હા
આવો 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 આવો
હા હા, રામ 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 રામ.
ઓને લાઈટ બિલ
આવો.
હા, ઓય અને
ભરવાનું છે કોણ પછી?
ઘણા દાડે
લાઇટ બિલ જ ભરવાનું છે એટલે હંગાથી જોઈએ જ બધા.
બોલ્યા બે તને ખબર ના પડે. છોકરા બે તું ઈ બે ઈ બે.
ચોકન લાઈટ બિલ ભરવા જો છો?
હા હા,
ઘણા દાડે છે આ બાજુ ભૂલા પડ્યા.
આમ આબુ પડ્યું યાર.
હું શું કહેતો તો
હા, બેહો બેહો બેહો.
પેલી ફોનમાં તમને વાત નથી કરી?
વાહ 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 વાહ. હા, મગજ મન નીકળી ગયો.
હા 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 હા, અરે ભાઈ મારો છોકરો આરે
હું તો ગામમાં હેર્યો તો. હા, હાર્યો છે એમ.
ઓને બધું આવડે છે.
હું થયું તે પછી?
એ તો પેલું લાઇટ બિલ નું તને નહીં કીધું ઓવર.
તારા બોલવાનું નહીં, જેટલું કે એટલું કરતું.
આમાં કશું ખાનગી રાખવાની જરૂર નહીં, તમારે ચિંતા નહીં કરવાની.
પણ એમાં છે એવું છે પાછું ખબર છે, આ ઠેલો સાંભળા ખબર પાડ તો નાહી જશે એટલે
હા હા, અરે એ તો ના ના વાયકણ આયા પછી તો ઉમરોઠ ના ઓરંડન બહાર ના જાય, પતી ગયું અમે.
એવું.
ગમે તેવા જોણકાર છે પાછા,
તાને
હા હા
ઉડતું ચકલું ભોય લાઈને હાથમાં બિહારે એવા છે પાછા.
બરાબર.
ત્યાં હું કીસ દે
બોલ બોલ કરે.
ના
બાયડી કાઢી મેલી જાય એમ કા?
કાઢી જ મેલી
ના,
હા ને, તો બધી ખબર પડી જાય.
શકે છે.
હા હા, ચમ કાઢી મેલી દે?
નહીં ગમતી,
નહીં ગમતી એમ? એટલે લાવવાની નહીં એમ?
નહીં લાવવાની આપો
બીજી લાવી દી,
એક ના એક હટ પકડી રહ્યો છે કે નહીં લાગતી એટલે નહીં.
બે બીજી લાવી આલું, બે નવી ચાલશે કે એમાં?
હા, તમે મને શું હળવા
પણ એમાં એકના હાથા પર એક તો નહીં રાખતો, બે હું રાખશે.
અરે તમે જોવા હોય તો હું એ રેટ લાવી છે.
એ રેવા તો સારું યાર, બચારી કોમ બમ સારું કરતી હતી યાર.
જોવો,
નહીં લાભી મારે એ રવા દે.
તું બધા.
હા ખાવા પર તમે મારી વાત વાપરો ભેમજીબા.
હા
બીજી બે લાવવી હોય ને તો 3000 ખર્ચો થાય અને એના લાવવી હોય તો 5000 ખર્ચો થાય.
હા, તો વાંધો નહીં.
શેરી લાવવી? બે લાવવી છે કે એના
ના, આપડે યાર એ હતી, એ બચારી હારી હતી, કોમમાં બમમાં જોવું ના પડતું યાર.
5000 ખર્ચો થાય.
વાંધો નહીં, આલ્યા પોસ.
હા,
એ તો તમે નથી વાત કરી ખર્ચા તો હું ખર્ચો તો પણ તમારું કોમે મૂકીને કરશે.
ખર્ચો તો ખર્ચો થાય એનો વાંધો નહીં.
રિઝલ્ટ તો આમ ફટ લાઈન જાણે પેલી પથરીનું ઇન્જેક્શન આલે ને બટ લાઈન બેસી જાય એવું તાત્કાલિક ફટાક લઈને આવું રિઝલ્ટ ચાલશે કે થોડી
હા, વાહ વાહ. હા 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 હા, તો વાંધો નહીં. હા હા
કેવું ચાલે?
વિધિ કરવી પડશે પણ
હા, કર દે વિધિ, તમારે જે થતું એ કરો તમે તાર.
ચા બા પીવો ને પછી રિઝલ્ટ આ હું વિધિ કરી દઉં.
હા, વાંધો નહીં.
લાવું ચા મેલ્યો હાલ જ.
હા હા,
આની વિધિ વિધિ કરે છે ભાઈ.
તું બોલે નહીં કે ચૂપ માર ન ઠૂસી પાડે પણ. હા,
તું બોલે વગર બેહી રહ, તારા બાપાને હેરાન તર્ક કરું છું તે
ચા પીવા એટલી કરાય એટલી તમારે ચા પીતા પીતા વિધિ એની પૂરી.
એવું
હવ
એને ચા નહીં પાવી, એને ચા ના હાલતા તઈ.
બસ બસ,
એની વિધિ કરી દઉં, મય જઈને પીવડાવું ને સામા લે મય
હા હા,
જાહેર ઘરમાં જા,
આઈ જાય.
એ તો શિકાર નવું નવું લાવો છે શિકાર.
પરસાદી આલશી.
હું શકે જો બારો પોતો ચા બાબા તો અંદર લાવે.
હા, આટલો નહીં તારે આમ તું મને કહેજે તારો પ્રોબ્લેમ શું છે?
મને નહીં ગમતી બહાર, નહીં બરોબર નહીં ગમતી.
શેમ નહીં બરોબર? લાવવાનું નહીં આપું?
નહીં લાભી, આપ હું લાભી છે.
હા, પેલા રાતે પેલા હેતરમાં વાત વાપરી, પેલા બે ભૂંડ મરી ગયો તો ખબર છે?
ઓહો, ભૂન કોકને મારી મેકી દીધો હશે.
મી પટાઈ દીધો તો રાતે.
હા,
કેટલા ખબર છે? 3000 રૂપિયા લાવ્યો પેલા મંગાભાઈ કે મારે હેરાન કર્યું છે. અને જો તારા બાળી ના લાવવી હોય ને તો રાતે તારું એ મર્ડર થઈ જાય.
મર્ડર કરાતું હોય તમે.
એટલે તને નહીં વિશ્વાસ નહીં આવતો રે? વિશ્વાસ નહીં આવતો? બોલે આ જોઈ છે, રાતે ઊંઘ્યો ને તો પટાઈ ગયો, ભોડું ફોડી કાઢ્યો આઈને, એટલું વાર રાખજો.
પણ મને નહીં ગમતી, પણ હું કરવા લાવું?
તાને ગાલ દેવ મળે સીધું કાઢ લ્યો બહુ તેલો બાર. એટલે છે ને સોનું મોનું બારી લાવવાનું કે છે તાર બાપાને બહાર જઈને કે આન બાપા બારી લાવવી શું કે.
લાવ લાવ.
અને જો એકન બહાર જઈને નાટક કરે ના પાડે કે નહીં લાવવી તો રાતે ઘેર ઊંઘ્યો તો ભોડો ફોડી કાઢ્યો. એટલું ઉભા રાખજે પાછો, ગામમાં કાઢી નાખેલું છે પાછો હું. અને તાર બાપાને કહેતો ના મને અંદર જઈને આવું કીધું તું, કીધું કે તો ચા પીવડાવી કે વિધિ કરી કે શું કહેવાય, શું કે વિધિ કરી ચા પીવડાવી હતી શું કે?
હા હા, વિધિ કરી ચા પીવડાવી.
હા સાચું નો શું કીધું બેટા?
હા,
લે
કેટલી વાર લાગશે હોવાન તો?
ઈવાનો કોમ એટલે એક નંબર નો કોમ. હું વાત કરે છે
હા, એ તો મને અમુક અમુક શબ્દો પાછા વાપરેલા હતા.
લે
જોવું જ ના
પેલે સંપર્ક પેલે
આવી ગયા ને
આઈ ગયા.
બેવું.
આ તો સોલો બોલો કશું કર્યું નહીં.
લે બે તમે બે આ બાજુ.
કશું નહીં કર્યું છે,
ચા પીએ એટલી વાર થાય.
નહીં કર્યું કશું.
સોલો બોલો કર્યો ના હોય.
એવું બધું ના હોય, ના હોય એવું બધું.
આ તો યાર વીઆઈપી તાંત્રિક છે.
બેહો બેહો બેહો.
આ બે ભૂલી ગયો યાર.
બીડી બીડી પીવી છે?
ના યાર, હમણાંથી બધું બંધ કર્યું છે.
બરોબર છે, સારું છે.
બીડીઓમાં ડોસી કાઢી મેલી, તારની બંધ કરી છે.
ડોશી તો જતો રે, અમે ચાર જવું દી તાણ કાઢી મેલાય તો સીધી પાટે એટલે જવું પડે.
આમ યાર મેં લાક્ષા
આ છોકરો એવું શીખ્યો છે
એટલા યાર બસ બધું વેલો એવો પાક જ નખવામાં પડે કે એટલા દોથી હું પેલું એ બંધ કરી દીધું.
ના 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 ના, બરોબર છે.
હા બસ
બીજું ક્યાં છે? એવું છે આમ શાંતિ સાગા?
કે કેટલા દાડા ફેર પડી જશે પછી.
હા, કીધું તો ખરું, પથરીનું ઇન્જેક્શન આલી જોડે 10 મિનિટમાં ફેર આમાં બે વાતો કરીએ ને પછી પૂછો. હા, લેવા જવી છે કે નહીં જવી?
તમે બેમાં તમે પૂછો,
હાલત પૂછી લેજો, પૂછજો.
બેટા,
હમ.
આપડે બાયડી લાવવાની છે ને હે?
લેડો હાલે. હા,
એની એ હતી એની એ
સર
એ રે લાઈએ.
હું વાત કરે છે. જોયું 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 મોતીબાનું કોમ જોયું તમે?
સર
મોતીબા પગે લાગુ
પગે લાગો પગે.
બસ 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 બસ, એવું બધું નહીં કરવું યાર.
યાર.
આ તો યાર,
મારો કોમ હારું જબરું થઈ ગયું. આ તો ખાલી 5 મિનિટમાં પૈસા તો આલું છે.
હે કોમ હેલ્યું છે બધું, બીજું કોઈ નહીં.
આ તો યાર અસલ જોણકાર છે.
હા
હું તમને શું કહેતો હતો કે ચકલો હાથમાં રમાડતો ઉડતો ચકલો હતો.
હા,
બરોબર, મારું કોમ થઈ ગયું યાર હો. બીજું બધું જ્યું. હું કહું છું પૈસા હાલ લેવા છે કે પછી?
પૈસા તો હાલવા જ પડશે કે તાણ.
આ તો એક કોમ કરો, મુઠ્ઠી વાળીને હાલ 2500 ડેરીમાં પગાર આવે ને એમના એમ છે હો.
અને બીજા 2500.
બીજા 2500 પછી હાલ્યો થોડા દાડા પછી. થોડું મારે ખબર છે ને તમારે બેહો ઉપર બધું હેડ છે, બરોબર?
હવે
થોડી દયા કરો મારા ઉપર, વધારે નહીં, 10 પણ કેવી છે?
આ એક નોટ એક ફાટી ગયેલી છે. આ રે જો કશી થઈ જાય છે.
આ તો મંત્રીને આલી એવી ને એવી છે યાર.
હાર ચાલ ચાલો ને તો.
હા બરોબર ને, પણ 10 દાડા 15 દાડા શેરી
હા, ચાલે તે બીજા 2500. એટલું બધું ના ખેંચાય યાર. પછી કહેતા ને પાછી ના આવી જાય, પછી લોચા પડી જાય. એમાં એવું થાય.
તમે પાછા આ તો બાયડીની વિધિ એ કહું, લાવતા આવડે કાઢતા આવડે પાછી આમ પાછી હમણાં.
મારે નિવેદ બિવેદ કરવા જોવું કે મારે ચો ઘેર રાખવાના છે?
એવું છે.
લે એ જો.
તાણ
હા તો વાંધો લેવા જવું છે ને, તૈયાર થઈ ગયું.
ઓવા.
તૈયાર થઈ જાય, તૈયાર.
હા તો વાંધો નહીં, હું તમારે આવતા પગાર આવે ને તરત તમારી પહેલો આવ્યો ભાઈ.
બરાબર,
પૂછી લ્યો, ખાલી પૂછી લ્યો, સાપ આવી કે ના પાઈ ખાલી તને.
ચા પાઈ પીધી ને?
પીધી પીધી.
ચામાં વિધિ થઈ જાય.
હા, જબરી વિધિ કરી લાગે છે, પણ ફરીથી જતી જ નહીં રહે ને.
વિધિ કરી કોઈને કહેતો ના પાછો કે આવી વિધિ કરી છો હો ને.
ના ના,
એ તો પાછું ખોનગી હોય કે.
ઓવે
આપડા તો પેડા ખાવાથી મતલબ રાખવાનો, બીજું દૂધ
હા એ તો વાંધો નહીં.
હમ
પડી પાડો પાડો નહીં કરવાનું.
એ હા એ બરોબર. એવું કે
બાડી લાવો, ચવાણું મેકલાવજો એકન પાછું.
અરે કિલો લે કેટલું મોકલાવું કે 5 કિલો?
બસ હા, પડી કા મેકલાવજો કાગળિયામ થોડું.
અરે વાંધો ને, આખી થેલી મોકલાવું. હેડ તામાં
આવો હાજવીને જો તા.
અત્યારે સીધા જ લેવા જ જઈએ તો પેલા જ ઉભો થાય.
આવો લઈ આવો, ના પાડો તો પછી ફરીથી આવજો.
હા
ના હોય તો એક કામ કરું, તારો હિતા નિક્કો બોલાવી દો હાલ, બારો બારો ઉપડી જઈએ.
હા તો બોલાઈ દે કે રોડ ઉપર હેડ જલ્દી.
જાવ હેડ લે મોતીભા,
લે જો જલ્દી જો
હા
હા હા, બહુ મસ્ત. અને આવો કોમ કરજો પાછો બીજો.
તૈયાર થયો છે ને થયો છે.
હા હા,
હેડો કો પછી વાતો કરજો, હેડો પાલ્યો તો.
છોકરા ડાયો થઈ ગયો તું તો હો.
મેળ પડી ગયો સાચું તું. 2500 નો મેળ પડી ગયો. બીજા બે દાડા રહીને આવી જાય. હવે ગામમાં જઈને બધું લઈ આવ. તારની તો સલમ એકલી લાવવી હતી.